સુરત શહેર બક્ષી પંચ મોરચા દ્વારા મોટા વરાછા ભવાની માતાના મંદિર ખાતે સમાજની 71 જેટલી વિધવા બહેનોને અનાજ કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં બક્ષી પંચ મોરચાના ગુજરાત પ્રદેશ પ્રમુખ ઉદય કાનગડ પણ ઉપસ્થિત રહેવા પામ્યા છે. સુરત શહેર બક્ષી પંચ મોરચા દ્વારા બક્ષી પંચ મોરચાના પ્રમુખ અનિમેશભાઈ માળીના નેજા હેઠળ મોટા વરાછા સ્થિત ભવાની માતાના મંદિરમાં પ્રાંગણમાં 71 વિધવા બહેનોને અનાજની કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ગુજરાત પ્રદેશ બક્ષી પંચ મોરચાના ઉદય કાનગડ ઉપસ્થિત રહેવા પામ્યા હતા અને તેમના દ્વારા 71 વિધવા બહેનોને કીટ વિતરણ કરવામાં આવી હતી. સાથે સાથે વરાછા ઝોનના કરંજ વિધાનસભા વિસ્તારમાં વૃક્ષારોપણનો કાર્યક્રમ પણ કરવામાં આવ્યો હતો અને સાંજે રક્તદાન કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું છે.
ગુજરાત બક્ષીપંચ મોરચાના અધ્યક્ષ તરીકે દક્ષિણ ગુજરાતના બધા જિલ્લાઓના પ્રવાસની આજથી શરૂઆત કરી છે. આજે પ્રથમ દિવસ સુરત મહાનગરનો આજે કાર્યક્રમ, સવારના જે આહિર સેવા સમૂહ લગ્ન સમિતિ છે એ તેમના સમાજના તમામ આગેવાનો સાથે સવારે બેઠક હતી. એના પછી જે કાંઈ વૃક્ષારોપણનો કાર્યક્રમ છે એમાં માન્ય મેયરશ્રી, ધારાસભ્યશ્રી, કોર્પોરેટરશ્રીઓ સાથે અમારા મોરચાના ખૂબ જ ઉત્સાહી અધ્યક્ષ અનિમેશભાઈ માળી, મહામંત્રીઓ અને કાર્યકર્તાઓ સાથે ખૂબ સરસ કાર્યક્રમ રહ્યો. અને અત્યારે આ ત્રીજો કાર્યક્રમ, અમે સેવાહી સંગઠન એટલે કાર્યક્રમ ખાલી રાજકીય નહીં પરંતુ સાથે સાથે સામાજિક એ કોઈ પણ સેવા કાર્ય, પછી એમાં વૃક્ષારોપણ હોય કે આવી રીતે કીટ વિતરણનો, અનાજની કીટ વિતરણનો કાર્યક્રમ હોય કે કોઈ બીજો મેડિકલ સહાયનો કાર્યક્રમ હોય, આ પ્રકારના કાર્યક્રમો થકી ભારતીય જનતા પાર્ટીના દરેક કાર્યકર્તા સેવાઈ સંગઠનનો કાર્યક્રમ કરી રહ્યા છે. ત્યારે હજી અમારે અલગ અલગ બીજા જે કાંઈ મોરચાની ટીમ છે એની કારોબારી છે, બીજા અન્ય કાર્યક્રમો છે. આ રીતે અમારો પ્રવાસ ચાલુ છે.
ગુજરાત પ્રદેશ બક્ષીપંચ મોરચાના અમારા અધ્યક્ષ શ્રી ઉદયભાઈ કાનગડ સાહેબનો પ્રવાસ ગુજરાતમાં સુરત મહાનગરથી શરૂ થયો છે. એ અમારું ખૂબ જ સદભાગ્ય છે. વિવિધ કાર્યક્રમોમાં સવારે આહિર સમાજના આગેવાનો સાથે મુલાકાત કરી, કરંજ વિધાનસભામાં વૃક્ષારોપણનો કાર્યક્રમ કર્યો અને સેવાહી સંગઠનના માટે આજે અહીંયા ગરીબ બહેનોને અમે અનાજનું કીટ વિતરણ કરવાના છે અને મોટા વરાછાના વિસ્તારના સામાજિક આગેવાનોની સાહેબ મુલાકાત કરવાના છે, સરકારની વિવિધ યોજનાઓની આગેવાનો સાથે ચર્ચા કરવાના છે. આ પાછી બપોર પછી અમારે વિવિધ સમાજના અલથાણ ભટાર વિસ્તારમાં સામાજિક સમાજના લોકો સાથે મુલાકાત છે. ભારતીય જનતા પાર્ટીની બક્ષીપંચ મોરચાની મિટિંગ ઉધના કાર્યાલય ખાતે છે. આવા વિવિધ પ્રોગ્રામો થકી સરકારની બક્ષીપંચ સમાજ અને વિવિધ સમાજોને લાભ આપતી યોજનાઓની પણ અમે માહિતી આપવાના છે. એ નિમિત્તે આજે અમે મોટા વરાછા મહાદેવના મંદિરમાં આજે અનાજ કીટ વિતરણનો કાર્યક્રમ સંપન્ન કર્યો છે.
આજના સુરત શહેર બક્ષી પંચ મોરચાના મોટા વરાછા સ્થિત ખાતેના વિધવા બહેનોના કીટ વિતરણ કાર્યક્રમમાં સુરત પ્રમુખ અનિમેશભાઈ માળી, ગુજરાત પ્રદેશ બક્ષી પંચ મોરચાના ઉદયભાઈ કાનગડ, રામસિંહ ગોરિયા, અનિલભાઈ રાણા, હરેશભાઈ પટેલ સહિતના ઉપસ્થિત રહેવા પામ્યા હતા. પ્રકાશવાળા સાથે હર્ષદ સેટા, G 24 News.